નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 8/12/2025ને સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના મનમાં રહેલી શંકા કુશંકાઓનું સમાધાન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરનું કોઈ કામ શરૂ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે માતાની સેવા કરવી જોઈએ. શિવ મંદિરે જઈને ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને મા પાર્વતી સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વડીલો તરફથી મળેલી સંપત્તિ વેચવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને જીવનમાં મળેલી તકને ઝડપીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે છે ને ઓરિજિનલ ચામડાની વસ્તુ શરીર પર પહેરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ માતા અથવા માતા જેવી સ્ત્રીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા પહોંચાડતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ કામની શરૂઆત થોડી ધીરજ રાખીને કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી અંગત વાતો કોઈને પણ કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને નાના મોટાનો ભેદ બિલકુલ પણ રાખવો નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કંઈ પણ લેવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવ મંદિરે જવું જોઈએ, ભગવાનનું મંદિર સાફ કરવું જોઈએ, ભગવાનને દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને મા પાર્વતી સામે ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જુઠ્ઠી વાતને સાથ આપતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ કપડામાં સારી જાતના ચોખા બાંધીને શિવ મંદિરે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું દૂધ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય તેનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઈન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કલરનું તિલક કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
કુંભ રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટી સલાહ નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલા પેંડા નાના નાના બાળકોને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મંત્રેલા દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.